લીંબાયતમાં વેપારીને ખંડણીની માંગનારા ચિયા ગેંગના બે સદસ્યો ઝડપાયા. લિંબાયત વિસ્તારમાં વેપારી પાસેથી ખંડણી માંગનાર ચિયા ગેંગના બે સભ્યોને એસઓજી અને લિંબાયત પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. તેમને વેપારીને ડરાવી ધમકાવી ખંડણીની માંગણી કરી હતી. આ ગુના અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને આરોપીઓને પકડીને કાયદેસરનું ભાન કરાવવામાં આવ્યું છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે અને ચિયા ગેંગની અન્ય ક્રિયાઓ અંગે પણ માહિતી એકત્રિત કરી રહી છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.